અત્યારના પોરમાં હાવજના દર્શન થઈ ગયા છે, તો ખાસ વિડીયો પૂરો જોજો. જય મુરલીધર. જુઓ આ વિડીયો. જો મિત્રો, આગળ તે બસ આગળ એક ચેકીને થઈ આગળ આમ હાવજ ગયો. આગળ તમને બતાય તો આગળ દર્શન કરાવું તમને. આગળ અહીંથી આવ્યો બરોબર, હું ફોન કાઢતો રહ્યો તો નીકળી ગયો આખો. જો આગળ તમને વિડીયોમાં બતાવું, અહીંથી આગળ જ ગયો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને ભાગમાં હોય તો દર્શન કરાવી લો. જુઓ અહીંયા જોઈએ, મળ તાજું કરેલું છે, તમે જોઈ જુઓ. અહીં તાજું મળ કરીને ગયો છે. જો લોહી જાણ રાતું સોળ છે, જોઈ જુઓ. અહીંયા મળ કરીને જાય, તાજું મળ છે. અહીંથી તેજી જતો રહ્યો છે. જો હવે ખાલી એક જ મિનિટ થઈ છે. હાલો હું આગળ વિડીયો બનાવું, વિડીયોમાં જો આવી જાય તો તમને દર્શન કરાવી દો તારમાં સવારના પોરમાં ચડતા સૂરજની અંદર. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંથી જે ગયો જ છે બરોબર, હું આમ નીકળ્યો ને સીધો. તો દોસ્તો, હાવજના તો દર્શન ન થયા, પણ કાંઈ વાંધો નહીં, અમારે હવે સાવધાન સતર્ક રહેવું જોઈએ, આસપાસ જ હશે. તો આખો નીકળી ગયો છે. તો ખાસ કરીને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર, જય.